આ ક્યુબેનના અણુનું ચિત્ર છે, જે એક આલ્કેન છે અને તેનો આકાર સમઘન એટલે કે ક્યુબ જેવો હોય છે. તમે અહીં જોઈ શકો કે આ સમઘનના દરેક ખૂણા આગળ કાર્બન છે. ત્યાં કુલ આઠ કાર્બન છે અને પછી તે ખૂણામાં આવેલા દરેક કાર્બન સાથે હાઇડ્રોજન જોડાયેલો છે. તેથી જો તમે ક્યુબેનના આણ્વીય સૂત્રને જુઓ તો તે સી એટ એચ એટ છે. પહેલા ઘણા બધા રસાયણ વિજ્ઞાનીઓ એવું વિચારતા હતા કે આ અણુને બનાવી શકાય નહીં, કારણ કે જો તમે આ અણુઓને જુઓ તો તેમાં ઘણા બધા ખૂણાઓને વાળવામાં આવ્યા છે. પરંતુ આ અણુને ઓગણીસો સાહીઠની શરૂઆતમાં બનાવવામાં આવ્યો અને અત્યારે આ અણુનો ઉપયોગ મોટે ભાગે દવાઓ અને વિસ્ફોટકોમાં થાય છે, કારણ કે તમે તેને નાઇટ્રેટમાં રૂપાંતરિત કરી શકો અને ઓક્ટાનાઇટ્રોક્યુબેન તેમજ હેપ્ટાનાઇટ્રોક્યુબેન બનાવી શકો, જે ખૂબ જ વધારે ક્ષમતાવાળા વિસ્ફોટકો છે. હવે આપણે આ વિડીયોમાં જોઈશું કે આપણે આયુપેક નામકરણનો ઉપયોગ કરીને આ ક્યુબેનનું કોઈ નામ આપી શકીએ કે નહીં. સૌપ્રથમ દ્વિચક્રીય નામકરણમાં આપણે જે નિયમો શીખ્યા હતા તેને યાદ કરી લઈએ. હવે જો અહીં તમે કેટલી રિંગ છે, એટલે કે કેટલા વલય છે તે શોધવા માંગતા હોવ તો તમારે તેને કાપવું પડે અને પછી પ્રણાલીમાં કેટલા કટ આપણને સરળ શૃંખલા આલ્કેન સુધી લઈ જાય છે તે શોધવું પડે. તો હું અહીં ડાબી બાજુ જે ક્યુબેનનું પીળા રંગમાં સ્વરૂપ દોર્યું છે તેનાથી શરૂઆત કરીશ અને બંધને કાપવાનું ચાલુ કરીશ અને પછી જોઈએ કે સરળ શૃંખલા આલ્કેન મેળવવા માટે આપણે અહીં કેટલા કટ કરવા પડે છે. ઉદાહરણ તરીકે આપણે તેને અહીંથી કટ કરી શકીએ. અહીં આ આપણો પહેલો કટ છે, ત્યારબાદ બીજો કટ આપણે કંઈક આ પ્રમાણે કરી શકીએ. અહીં પાછળ ક્યુબેન પર બીજો કટ આપણે આ રીતે કરી શકીએ અને પછી ત્રીજો કટ આપણે અહીં ઉપર કરીશું, કંઈક આ પ્રમાણે. આપણે ક્યુબેનમાં અહીં ઉપર ત્રીજો કટ કરીશું. અત્યાર સુધી આપણે ત્રણ કટ કર્યા છે. હવે જો હું અહીંથી આ એક બંધને દૂર કરું આ પ્રમાણે અને અહીંથી બીજા એક બંધને દૂર કરું આ પ્રમાણે, તો તે મારો ચોથો અને પાંચમો કટ થશે. હવે તમે જોઈ શકો કે મને સરળ શૃંખલા આલ્કેન મળે છે. તે મેળવવા આપણે પાંચ કટ કર્યા, માટે આપણે કહી શકીએ કે ક્યુબેનમાં પાંચ રિંગ છે, એટલે કે પાંચ વલય છે. તેથી તે પેન્ટાસાયક્લો છે. હવે આપણે અહીં આયુપેક નામકરણની શરૂઆત કરવા અહીં પેન્ટાસાયક્લો લખીશું, પેન્ટાસાયક્લો, કારણ કે ત્યાં પાંચ વલય છે. ત્યારબાદ આપણે અહીં બ્રેકેટ દોરીશું. આપણે આ દ્વિચક્રીય નામકરણના વિડીયોમાં જોઈ ગયા હતા. ક્યુબેનના નામકરણને પૂરું કરવા આપણે અહીં એ માનીશું કે આ દ્વિચક્રીય સંયોજન છે. સૌપ્રથમ આપણે એવા કાર્બનને ઓળખીશું જે બે વલય વચ્ચે સામાન્ય છે. આશા છે કે તમે અહીં ઓળખી શકો કે તે બંને વલય આ છે અને તે બે કાર્બન આ છે, જે આ બંને વલયને સાંકળે છે. જ્યારે તમે દ્વિચક્રીય સંયોજનોનું નામકરણ કરો ત્યારે તમે સામાન્ય કાર્બનથી શરૂઆત કરો છો અને એવા કાર્બનને સૌપ્રથમ લો છો જેનો પથ લાંબો હોય. હું આ કાર્બનથી શરૂઆત કરીશ. અહીં આ પથ લાંબો છે, માટે આ બીજો કાર્બન, આ ત્રીજો કાર્બન, આ ચોથો કાર્બન, આ પાંચમો કાર્બન અને આ છઠ્ઠો કાર્બન. આ પથ મને બીજા સામાન્ય કાર્બન સુધી લઈ જાય છે. ત્યારબાદ આપણે પછીના લાંબા પથને જોઈશું અને આ સંખ્યાઓને ચાલુ રાખીશું. આ સાતમો કાર્બન થશે અને આ આઠમો કાર્બન. આમ ક્યુબેનમાં આઠ કાર્બન છે. હવે સૌથી લાંબા પથમાં કેટલા કાર્બન આવેલા છે તે જોઈએ. સૌથી લાંબા પથમાં એક, બે, ત્રણ અને ચાર કાર્બન છે. યાદ રાખો કે જ્યારે તમે આ પ્રમાણે કરો છો ત્યારે સામાન્ય કાર્બનને અવગણો છો, તેથી આપણે આ બંને કાર્બનને ગણતરીમાં લઈશું નહીં. માટે આપણે હવે આ બ્રેકેટમાં ચાર લખીશું આ પ્રમાણે. હવે પછીના લાંબા પથમાં કેટલા કાર્બન છે તેની ગણતરી કરીએ. હવે પછીના પથમાં આપણી પાસે બે કાર્બન છે, જેને તમે જોઈ શકો. તેથી હું અહીં બે લખીશ. ત્યારબાદ બંને સામાન્ય કાર્બનની વચ્ચે આવેલા કાર્બનની સંખ્યા લખીશું. અહીં આ ઉદાહરણમાં આ બંને સામાન્ય કાર્બનની વચ્ચે કોઈ કાર્બન નથી, માટે હું અહીં ઝીરો લખીશ આ પ્રમાણે. પરંતુ આપણે અહીં જાણીએ છીએ કે ક્યુબેન એ દ્વિચક્રીય સંયોજન નથી, તેથી આપણે આ રીતે નામ લખવાનું ચાલુ રાખી શકીએ. હવે આપણે એ શોધીએ કે આપણે આગળ આનું નામ કઈ રીતે લખી શકીએ. હવે આપણે એ વિચારીએ કે આ કાર્બન બે અને પાંચની વચ્ચે કેટલા કાર્બન છે. હું તેને ત્રુટક રેખા વડે જોડીશ. આપણે આ બંનેને જોડી રહ્યા છીએ. તમે જોઈ શકો કે આ બંનેની વચ્ચે કોઈ કાર્બન નથી, માટે હું અહીં ઝીરો મૂકીશ. હું અહીં ઉપર હું અહીં ઉપર બે કોમા પાંચ લખીશ, જે દર્શાવે છે કે બે અને પાંચની વચ્ચે કોઈ કાર્બન નથી. હું આ પ્રમાણે ચાલુ રાખી શકું. હવે આપણે ત્રણ અને આઠની વચ્ચે જોઈશું કે કોઈ કાર્બન છે કે નહીં. આપણે તેમને જોડીએ, તેમની વચ્ચે કોઈ કાર્બન નથી. તેવી જ રીતે હું ચાર અને સાતની વચ્ચે પણ જોઈ શકું. હું તેમની વચ્ચે ત્રુટક રેખા દોરીશ, તેમની વચ્ચે કોઈ કાર્બન નથી, માટે હું આ પ્રમાણે લખીશ. હવે આપણે આ બ્રેકેટને પૂરો કરીએ. જ્યારે તમે આ પ્રમાણે પોલીસાયક્લિક આલ્કેનને નામ આપો છો ત્યારે અંતે તમારે એ શોધવાની જરૂર છે કે અણુમાં કેટલા કાર્બન છે. અહીં આઠ કાર્બન છે, એટલે કે તે ઓક્ટેન છે.
હું અહીં ઓક્ટેન લખીશ. ઓક્ટેન. મારી પાસે ક્યુબેન માટે આઈયુપેક નામ છે. તેનું નામ pentacyclo four two zero zero two five zero three eight zero four seven octane છે. હવે ત્યાં બીજા કેટલાક અણુઓ છે જે ક્યુબેનને સમાન છે, તે પણ રસપ્રદ છે અને તેમાંનો એક ડોડેકાહેડ્રેન છે. જો તમને ક્યુબેનનું બંધારણ ગમ્યું હોય તો તમે તેના માટે નામકરણ કરી શકો.